નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથના સુત્રાપાડાના કણજોતર ગામે વીજ ટીમ પર સ્થાનિકોએ હુમલો કર્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગીર સોમનાથના સુત્રાપાડાના કણજોતર ગામે વીજ ચેકિંગ ટીમ પર હુમલો થયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગામના લોકોના ટોળાએ વીજ ટીમને ઘેરી હુમલો કર્યો છે. હુમલામાં 02 કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે. જે અંતર્ગત સુત્રાપાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચેકિંગ ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં જુદી જુદી 7 ટીમો દ્વારા વીજ મીટર ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. સવારે રાખેજ ગામે ચેકિંગ કર્યા બાદ કણજોતર ગામે પહોંચેલ. કણજોતર ગામે પ્રવેશની સાથે જ લોકોના ટોળા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં ઇજનેર એપી કટારિયા અને ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ અશોક પરમાર ઇજાગ્રસ્ત થયા છે. બંને કર્મચારીઓને સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.
પરમાર અશોક દેવાભાઈ, પ્રભાસ પાટણ પેટા વિભાગીય કચેરી ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ.
નામ?
કણજોતરા ગામે અમે ચેકિંગમાં ગયેલ, તે દરમિયાન અમને ત્યાંના ગ્રાહકોએ ઘેરી લીધા અને પથ્થર વડે હુમલો કરેલ, ઝાપાઝાપી થયેલ. તેમાં મારો શર્ટનું ખીચું ફાડી નાખ્યું, શર્ટના બટન તોડી નાખ્યા ને પગમાં વાગ્યું ને આંગળીમાં વાગ્યું.
કેટલાક કર્મચારીની ઈજા પહોંચી છે?
અમારે બેને.
કેટલાક લોકો હતા?
અંદાજિત 70-80.
કેવી રીતે આખો હુમલો કર્યો?
ટોળાવે આખી અમારી ગાડી ઘેરી લીધી, અમને જવા નહોતા દેતા. અમારા ડ્રાઈવરને કહે કે તું નીકળી જા, બેને મૂકી દે. અમને ગાડીમાંથી ખેંચી લેતા હતા. બેસી ગયા ત્યારે અંદર બારોબર હતા ત્યારે પથ્થર વડે લગાડી દીધું.
વીજ ચેકિંગ કરવાની ના પડી તેવું
હા, વીજ ચેકિંગ કરવા ના પડી હતી કે અમારે અહીંયા એક ગામમાં ચેકિંગ સીટ ન પડતા, અને ખોટી અમને એમ કહેતા કે અમારી ઉપર આરોપ લગાડતા કે અમારી છેડતી કરીને. મારા સાહેબને કહે કે ઓલો બેન કહે કે મને માર્યું ને હા, ધમકી.
ધમકી એવું આપી?
Mahesh Dode, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.